નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે જે કોઈ ઋતુ એટલે કે શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય મિત્રો, એ જે કોઈ ઋતુની અંદર આપણે જે કોઈ પાકની વાવણી કરેલી હોય મિત્રો, અને એ પાકની અંદર જ્યારે આપણે જંતુનાશક, ફૂગનાશક, પીજીઆર કે કોઈ પણ એવી દવાનો જ્યારે છંટકાવ કરતા હોઈએ છીએ મિત્રો, અને હકીકત આપણે બજારની અંદરથી સારામાં સારી સ્ટાન્ડર્ડ કંપનીની જો મિત્રો દવાઈઓ લાવેલા હોય, છતાં પણ ઘણીવાર એવા પ્રશ્નો બને છે કે આપણા પાકની અંદર જેવા જોઈએ એવા રિઝલ્ટો આપણને પ્રાપ્ત થતા નથી મિત્રો. હવે મિત્રો, આ જે રિઝલ્ટો પ્રાપ્ત થતા નથી એના ઘણા બધા કારણો હોઈ શકે છે મિત્રો. જેમ કે આપણે જે કોઈ મજૂર કરેલો હોય મિત્રો, એના દ્વારા યોગ્ય રીતે છંટકાવ કરવામાં ન આવેલો હોય, અથવા તો મિત્રો આપણે જે જે કન્ટેનની દવા લાવેલા છીએ મિત્રો, એ દવાનું યોગ્ય રીતે મિશ્રણ પણ ન થયું હોય, એવા પણ પ્રશ્નો બનતા હોય છે મિત્રો. હવે મિત્રો, ઘણા બધા કારણોની અંદરથી મિત્રો, એટલે કે પહેલું કારણ મિત્રો એવું છે કે જ્યારે પણ આપણે કોઈ પણ સારી એવી કંપનીઓની દવાઓની ખરીદી કરી અને આપણા જે કોઈ પાકની અંદર જ્યારે સ્પ્રે કરવાનો હોય મિત્રો, ત્યારે મારી એક એવી ભલામણ છે મિત્રો કે આપણા વાડી કે ખેતરની અંદર જે કૂવો કે બોર હોય એનું આપણે જ્યારે પાણી વાપરતા હોઈએ મિત્રો, તો સૌથી પહેલાં તો એનું pH કેટલું છે મિત્રો એ જો આપણે જોતા શીખી જશું તો મિત્રો એના દ્વારા આપણા જે કોઈ પાકની અંદર સ્પ્રે કરશો એનું સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. હવે મિત્રો, જ્યારે આપણા કોઈ પણ પાકની અંદર સ્પ્રે કરવાનો હોય મિત્રો, અને એ સ્પ્રેમાં જે પાણી આપણે વાપરવાના હોઈએ એ પાણીનું pH આમ તમે જોવા જશો તો લગભગ 5થી લઈને 7 pH સુધીનું જો પાણી હોય મિત્રો, તો કોઈ પણ દવાનું આપણા પાકની અંદર સાચું મિશ્રણ હશે મિત્રો, તો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થતું હોય છે મિત્રો. આમ તમે લીગલી જોવા જશો તો 5.5થી લઈને 6.5 pH હોય એ બેસ્ટમાં બેસ્ટ માનવામાં આવે છે મિત્રો. તો આવી રીતે પણ તમારે એકવાર મિત્રો આપણા પાણીનું જ્યારે છંટકાવ કરવાનો હોય આપણા પાકની અંદર કોઈ પણ દવાનો, ત્યારે એનું pH તમારે માપવું અતિ આવશ્યક અને જરૂરી બનતું હોય છે મિત્રો, જો આપણા પાકની અંદર સારામાં સારા પરિણામો પ્રાપ્ત કરવા હોય તો મિત્રો. તો આવી રીતે પણ આપણા પાકની અંદર સ્પ્રે કરતી વખતે એકવાર મિત્રો આપણા પાણીનું pH માપવું જરૂરી બનશે મિત્રો. હવે આમ તમે જોવા જશો મિત્રો તો ઓનલાઈન સાઇટ એટલે કે કોઈ પણ એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, આવી કોઈ પણ સાઇટની અંદરથી તમે મિત્રો જો ઓનલાઈન કોઈ પણ મશીન મગાવશો જમીનની pH માપવાનું અથવા તો પાણીનું pH માપવાનું, તો મિત્રો તમને મામૂલી 400-500 રૂપિયામાં મળી જશે મિત્રો. તો એકવાર તમે ખર્ચો કરશો તો આપણે મિત્રો આજીવન ખેતી કરવાની હોય છે અને આજીવન ખેતીની અંદર આજીવન આપણે રાસાયણિક દવાઓના સ્પ્રે કરવાના હોય છે મિત્રો. તો મિત્રો એકવાર મારી એ ભલામણ છે કે નહિવત કિંમતમાં આવા મશીનોની ખરીદી કરવી જોઈએ મિત્રો. અને મિત્રો આપણી ખેતીને ટેકનિકલ સાથે અને આધુનિક પદ્ધતિ સાથે મિત્રો ખેતી કરતા થશું તો આપણા પાકની અંદર સારામાં સારા પરિણામો આવશે અને મિત્રો અંતે આપણું ઉત્પાદન વધશે. તો આવી રીતે પણ આપણે યોગ્ય રીતે દવાનો છંટકાવ કરવો જોઈએ મિત્રો. હવે મિત્રો બીજી વાત એ છે કે આપણે જે કોઈ દવાનો છંટકાવ કરતા હોઈએ મિત્રો, તો એમાં આપણે ખર્ચો બચાવવા માટે એટલે કે મજૂરનો ખર્ચો બચાવવા માટે ઓછા સમયની અંદર 2-3 કન્ટેન એટલે કે ફૂગનાશક છે, જંતુનાશક છે, એવી કોઈ દવાઓ મિશ્રિત કરીને છંટકાવ કરતા હોઈએ છીએ. અને જો મિત્રો જરૂર પડે તો કોઈ પણ મિક્સ માઇક્રોન્યુટ્રન અથવા તો એનપીકે વોટર સોલ્યુબલ ખાતરો પણ મિશ્રિત કરતા હોઈએ છીએ મિત્રો. અને એની સાથે સાથે આપણે જો ઝાકળ જેવી પરિસ્થિતિ હોય અથવા તો વરસાદ આવવાનો હોય, ચોમાસા જેવી પરિસ્થિતિ હોય મિત્રો, તો એ પરિસ્થિતિમાં આપણે સ્ટીકરનો પણ ઉપયોગ કરતા હોઈએ છીએ મિત્રો. તો મિત્રો આ બધી દવાઓ જ્યારે મિશ્રિત કરવાની હોય ત્યારે મિત્રો ખાસ આપણે એવું ધ્યાન રાખવાનું છે કે સૌથી પહેલાં તો મિત્રો જ્યારે પણ આપણે દવા મિશ્રિત કરતા હોઈએ ત્યારે જ્યારે પાવડર સ્વરૂપની અંદર એટલે કે WP એટલે કે વેટેબલ પાવડર સ્વરૂપની અંદર જ્યારે જે કોઈ દવા આપણે વાપરતા હોઈએ મિત્રો, એને સૌથી પહેલાં ઓગાળવાની હોય છે મિત્રો. અને એના પછી તમે જોવા જશો તો કોઈ પણ દાણેદાર કે મમરી ફોર્મની અંદર જે કોઈ કન્ટેન્ટ આપણે નાખવાના હોઈએ મિત્રો, એને મિત્રો આપણે ઓગાળીને એની અંદર મિશ્રિત કરવાનું હોય છે મિત્રો. એના પછી તમે ઈસી ફોર્મ એટલે કે લિક્વિડ ફોર્મ એટલે કે પ્રવાહી ફોર્મમાં જ્યારે જો કોઈ દવા મિશ્રિત કરવા માગતા હોય એને મિત્રો તમારે અલગથી પાણી લઈ અને અલગથી મિશ્રણ જે કોઈ પ્રમાણે તમારું માપ હોય એ પ્રમાણે તમે મિશ્રિત કરી અને પછી જે પાવડર મિશ્રિત કર્યો હોય એની અંદર તમારું જે કોઈ માપ હોય એ પ્રમાણે તમે મિશ્રિત કરશો તો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. એટલે કે પાવડર ફોર્મ, એની સાથે તમે ઈસી કોઈ પણ લિક્વિડ અને એના પછી મિત્રો તમારે જે સ્ટીકરનો ઉપયોગ કરતા હોય તો તમારે સ્ટીકર દવાનો એની સાથે મિશ્રિત કરીને આપવાનું રહેશે મિત્રો. અને ખાસ કરીને જ્યારે તમે એનપીકે ખાતર કે મિત્રો તમે મિક્સ માઇક્રોન્યુટ્રનના ખાતરો જ્યારે દેવાના હોય એવા સમયે તમારે સ્ટીકર જ્યારે છેલ્લી કન્ડિશનમાં નાખો એની પછી તમારે એનપીકે ખાતર અથવા તો મિક્સ માઇક્રોન્યુટ્રનનો અલગથી દ્રાવણ કરી અને મિત્રો તમે એમાં જે કોઈ માપ હોય એ પ્રમાણે એડ કરશો તો મિત્રો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો.
હવે બીજી વાત એ પણ છે કે આપણે બજારની અંદરથી અલગ અલગ કન્ટેનો જ્યારે મિશ્રિત કરતા હોઈએ છીએ, ફૂગનાશક છે, જંતુનાશક છે, એનપીકે ખાતર છે કે મિક્સ માઇક્રોન્યુટ્રન છે, જે બી છે એ મિત્રો, બરાબર. તો એની અંદર તકલીફ એવી પડે છે કે કયા કયા કન્ટેન્ટનું મિશ્રણ કરાય કે કયા કયા ન કરાય મિત્રો, કયા એવા કન્ટેન્ટ છે કે જેના થકી આપણી દવા ફાટી જાય. તો મિત્રો દવા જો આપણને એવી બીક લાગતી હોય કે આપણે કોઈ કીટનાશકનું કે ફૂગનાશકનું કે મિક્સ માઇક્રોન્યુટ્રનનું કે એનપીકેનું કન્ટેન્ટ મિશ્રિત કરશું અને આપણી દવા ફાટી જશે મિત્રો, તો હકીકત એક દેશી ઉપાય એવો આપું છું મિત્રો કે નાની એવી પ્લાસ્ટિકની કોઈ પણ તમે ગ્લાસ જેવું લઈ લેશો મિત્રો, એની અંદર તમારે જે જે દવા મિશ્રિત કરવાની હોય એ તમારા અંદાજ મુજબના માપ સાથે તમે મિશ્રણ કરશો અને મિત્રો દૂધ જેવું દૂધ રહેશે તો મિત્રો આપણી દવા આપણા પાકની અંદર સારામાં સારું કાર્ય કરશે મિત્રો અને સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે મિત્રો. અને જો દૂધમાંથી દહીં જેમ મિત્રો જો ફાટી જાય અથવા તો જે સમયે આપણે જે કોઈ દવા મિશ્રણ કરી હોય એ કલર અને 15-20 મિનિટ પછી મિત્રો તમારે એ કલરમાં જો ચેન્જિંગ આવી ગયો હોય, એટલે કે બદલાવ આવી ગયો હોય મિત્રો, તો એ દવા મિશ્રિત કરવાની નથી મિત્રો. તો આવી રીતે પણ તમે તમારા પાકની અંદર જે જે દવા મિશ્રણ કરવા માગો છો એ તમે દેશી નુસ્ખા દ્વારા તમે આ રીતે ઉપયોગ કરી શકો છો મિત્રો, અને આપણી દવા આપણા પાકની અંદર યોગ્ય રીતે પરિણામ આપશે મિત્રો. તો મિત્રો આવી રીતે તમારે કોઈ પણ પાકની અંદર દવાનું મિશ્રણ કેવી રીતે કરવું એ તમે કરી શકો છો મિત્રો. અને ખાસ એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે, દવા તમે જ્યારે મિશ્રિત કરતા હોય નમૂના માટે કે કઈ કઈ દવા કેવી રીતે આપણા પાકની અંદર આડઅસર કરશે કે ફાટી જશે કે નહીં ફાટે, તો મિત્રો જ્યારે તમે નાની એવી ડબ્બીમાં સેમ્પલ પ્રમાણે તમે જ્યારે મિશ્રિત કરતા હોય એવા સમયે મિત્રો તમારે લગભગ 10થી 15 મિનિટ આ બધું મિશ્રણ કરીને થોડીક રાહ જોવાની છે મિત્રો, જેથી કરીને આપણા પાકની અંદર એક દવા કેવી રીતના પરિણામ આપશે મિત્રો એનું આપણને સચોટ નિવારણ મળી જશે મિત્રો. એટલે 10થી 15 મિનિટ સુધી રાહ જોવાની છે અને પછી આપણે યોગ્ય રીતે નિર્ણય લેવાનો છે કે કઈ કઈ દવા આપણા પાકની અંદર એક સાથે મિશ્રણ કરીને છાંટી શકશો.
તો હવે મિત્રો આપણને એ પણ પ્રશ્ન થશે કે આપણી ખેતીની અંદર કે આપણા પાકની અંદર જ્યારે આપણો કૂવો કે બોરનું પાણી જ્યારે વાપરતા હોઈએ અને મિત્રો આપણે pH માપતા હોઈએ ત્યારે આ pH જ્યારે 5ની નીચે આવે અથવા તો 7ની ઉપર 8 કે 9 જો આવતું હોય મિત્રો, તો એના સોલ્યુશન માટે હવે આપણે કેવા પગલાં ભરવા જોઈએ મિત્રો. તો મિત્રો બજારની અંદર ઘણી બધી રાસાયણિક ખાતરો કે દવાઓ મળતી હોય છે મિત્રો, પરંતુ આજે આપણે દેશી નુસ્ખા દ્વારા આપણા પાણીનો pH ઓછું હશે તો હાઈ કરશું અને હાઈ હશે તો ઓછું કરશું મિત્રો. હવે જે ખેડૂત મિત્રોનું pH 5ની આજુબાજુ હોય મિત્રો, તો એ ખેડૂતોએ pH high કરવા માટે આપણા ઘરે જે ખાવાનો છોડા આવે છે મિત્રો, એ તમે પ્રતિ પંપની અંદર 5થી 7 ગ્રામનું માપ રાખી અને તમે જો તમારી જો કોઈ દવાનો પંપ હોય એની અંદર નાખશો તો તમારું pH ઉપર જશે મિત્રો. જો મિત્રો તમારે એ ન કરવું હોય તો આપણા ઘરે જે કોઈ લાકડા હોય અને એ લાકડા બાળીને જે રાખ નીકળતી હોય મિત્રો, એ તમારે એક મુઠ્ઠી જેટલી લઈ અને પાણીમાં કે ઓગાળે અને એનું જ્યારે દ્રાવણ નીકળે મિત્રો, એ તમે તમારા પંપની અંદર નાખશો તો પણ મિત્રો તમારું જે કોઈ pH લો હશે એ મિત્રો હાઈ થતું જશે મિત્રો. હવે મિત્રો જે ખેડૂત મિત્રોનું પાણીનું pH high હોય, 8 હોય કે 9 હોય, એને નીચે લાવવા માટે મિત્રો લીંબુનો રસ પણ ખૂબ જ ઉપયોગી છે મિત્રો. પ્રતિ પંપની અંદર એક માપસરનું લીંબુ લઈ અને એનો રસ કાઢીને તમે નાખશો તો પણ સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. હવે જે ખેડૂત મિત્રોએ લીંબુનો રસ ન નાખવો હોય અને મિત્રો ન પ્રાપ્ત થાય તો એવા ખેડૂત મિત્રોએ છાશનો પણ ઉપયોગ કરી શકે છે મિત્રો. છાશ તમારે પ્રતિ પંપની અંદર લગભગ 100થી 150 ml સુધી નાખવાની છે મિત્રો. તો મિત્રો આવી રીતે આપણા જે કોઈ પાણીનો pH છે એનું સોલ્યુશન આવે છે મિત્રો, અને અંતે આપણા ઉત્પાદનમાં વધારો થતો હોય છે મિત્રો. તો મિત્રો મારી આવી અવનવી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્તો.